આપણે અગાઉ વડોદરા જિલ્લાના વડોદરાથી અમદાવાદ નેશનલ હાઈવે તરફ જતા vasad ગામે આવેલા, vasad થી verakhadiમાં આવેલા એવા mahisagar વનના સંપૂર્ણ વન, કુદરતી સૌંદર્ય અને ભમરિયા કૂવાને નિહાળ્યા હતા. વિડીયો લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આજના વિડીયોમાં આપણે આજ mahisagar વનથી થોડે દૂર આવેલા mahisagar લગ્ન ચોરી સ્થળ જઈશું અને માં mahisagar દર્શન કરીશું, તેમજ આ મંદિરનો ઇતિહાસ પણ જાણીશું. ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ.
mahisagar વનથી બહાર નીકળી ગયા છે. હવે આપણે આ વનથી બહાર નીકળતા જે જમણી બાજુનો રસ્તો છે ત્યાં આગળ જઈ mahisagar લગ્ન ચોરી સ્થળે જઈશું અને માં મહીસાગરજીના દર્શન કરીશું. સામે mahisagar નદી દેખાઈ રહી છે.
આ મંદિરના ઇતિહાસ વિશે પણ આપણે વાત કરીશું.
એકદમ ખુલ્લું, સ્વચ્છ, સુંદર વાતાવરણ લાગી રહ્યું છે. અહીંયા રવિવારે તો ભક્તોની ભીડ જામતી હોય છે. તેમજ અહીંના વાર તહેવાર તેમજ
સોમવારી અને શનિવારી અમાસના દિવસે
આ નદીમાં સ્નાન કરવાનું પવિત્ર માનવામાં આવે છે. આ સામે આપ જે જોઈ રહ્યા છો તે હાથીનો પથ્થર છે, જે માં mahisagar માં મહી માતા સાગરથી રીસામણે થતા સાગરને ડુબાડવા માટે હાથમાં પથ્થર લઈને
નીકળ્યા હતા.
અહીંયા મંદિરે પહોંચતા પહેલા નાની મોટી ખાણીપીણીની, ઠંડા પીણાની દુકાનો મળી રહેશે.
દંતકથા અનુસાર મા મહી લગ્નની ઉંમરે થતાં તેમના પિતાશ્રીએ સાગર સમક્ષ લગ્નનો પ્રસ્તાવ મૂક્યો, પરંતુ સાગરજીએ આ લગ્નનો અસ્વીકાર કર્યો.
અત્યારે આપ મા mahisagar માતાજીના દર્શન કરી રહ્યા છો. આ જે આપ રસ્તો જોઈ રહ્યા છો ત્યાં મા mahisagar માતાજીનું મંદિર આવેલું છે. આપણે પગથિયા ચડી માં mahisagar માતાજી મંદિર, જ્યાં આગળ આપણે ભમરિયો કૂવો જોયો ત્યાં લખેલું હતું રામ ટેકરી, એ જ આ રામ ટેકરી છે. તો ઉપર જઈ માં mahisagar માતાજીના દર્શન કરીએ.
સાગરે મહી સાથે લગ્ન કરવાની ના પાડતા આની જાણ મહી માતાને થતાં તેઓ ક્રોધે ભરાયા અને હાથમાં મોટો પથ્થર લઈ સાગરને ડૂબાડવા માટે નીકળી પડ્યા. પરંતુ સદાશિવ શંકરે બ્રાહ્મણના વેશમાં આવી સાગરજીને લગ્ન માટે સમજાવ્યા.
પગથિયા થોડાક જ છે, પરંતુ ઘણા ઊંચા લાગી રહ્યા છે. સામે mahisagar માતાજીનું મંદિર દેખાઈ રહ્યું છે. બસ આપણે મંદિર તરફ થોડીક વારમાં પહોંચવાના જ છીએ. ફાઇનલી આપણે માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ. મંદિરની બહાર એવું સુંદર ખુલ્લું વાતાવરણ પ્રાંગણ છે. આ મંદિર અંદરનો ગેટ છે, બીજો અન્ય ગેટ આગળ છે. તો ચાલો આપણે આગળના ગેટ મારફતે મંદિર અંદર જઈ માતાજીના દર્શન. શ્રી રામ ટેકરી સેવા ટ્રસ્ટ, ઈસવીસન ઓગણીસો ને સિત્યાસી. મહી દોહે મહાનંદે સદોહે વિશ્વ મોહિની જતાહી સરિતામ રાગીએ પાપહર mahisagar. પ્યાર અને સહકારથી ભરેલો પરિવાર જ ધરતી પરનું સ્વર્ગ છે. ચાલો આપણે મુખ્ય મંદિર અંદર પ્રવેશ કરીએ. પ્રવેશ કરતાં જ અહીં એક નવનાથ મહાદેવજીનું મંદિર પણ આવેલું છે. ચાલો આપણે શ્રી નવનાથ મહાદેવજીના દર્શન કરીએ. શિવલિંગની ચારો તરફ નાગદેવતા, અદ્ભુત અલૌકિક દર્શન અત્યારે થઈ રહ્યા છે.
અહીંયા જૂની રામટેકરી વહેરાખાડીની ફોટો મૂકવામાં આવેલું છે અને આ છે mahisagar sangam tirth લગ્ન ચોરી અને આ છે શ્રી mahisagar માતાજી. અહીંયા mahisagar માતાજીની આરતી લખવામાં આવેલી છે. બાજુમાં જૂના વાજિંત્રો આપ અત્યારે જોઈ રહ્યા છો. આ સૌથી જૂની mahisagar સંગમ સ્થિત લગ્ન ચોરીનો ફોટો છે. mahisagar માતાજીનો મહિમા.
સદાશિવ શંકરના બ્રાહ્મણના વેશમાં સાગરજીને સમજાવતા સાગરજી મહી સાથે લગ્ન કરવા માટે તૈયાર થયા.
માં mahisagar માતાજીના મંદિરના દર્શન કરી નીચે આવી ગયા છીએ અને હવે લાસ્ટ આપણે જે સામે આપ જોઈ રહ્યા છો માં mahisagar માતાજી લગ્ન ચોરી સ્થળ, ત્યાં જઈશું. અહીંયા માતાજી માટે શ્રીફળ પ્રસાદીની દુકાન આવેલી છે. અહીંયા બોટમાં બેસાડીને mahisagar માતાજીની નદીમાં આંટો પણ ફેરવવામાં આવે છે, જે એકદમ વ્યાજબી નજીવી કિંમતે હોય છે. અહીંયા વાર તહેવારે મોટા મેળા જેવું પણ આયોજન થતું હોય છે.
અને આ સ્થળે ભગવાન શંકરની સાક્ષીમાં મા મહી અને સાગરજીના લગ્ન થયા અને તે જ આ mahisagar લગ્ન ચોરી સ્થળ છે. સાગરજી પોતાના કિનારાથી પિસ્તાલીસ માઇલ દૂર ખસી અહીં મહી સાથે લગ્ન કરવા આવ્યા હતા.
આપ અહીં આવો તો સ્નાન કરી અહીંયા કપડાં ચેન્જ કરવા માટેની પણ એવી સારી વ્યવસ્થા કરવામાં આવેલી છે, જે આપ આ વિડીયોમાં સામે જોઈ રહ્યા છો.
કપડાં બદલવા માટે ટેક અને ટેકો ટકે એવો જ લેવો. વાહ! અને આ છે શ્રી mahisagar માતાજીનું મંદિર, શ્રી રામ ટેકરી. ચાલો આપણે પગરખા ઉતારી દાદર ઉપર ચડી માં mahisagar માતાજીના દર્શન કરીએ. શ્રી રામ ટેકરી સેવા ટ્રસ્ટ. હા હા, સામે નદીમાં ભેંસ આરામ કરતી નજરે દેખાઈ રહી છે.
ઉપરથી નજારો કંઈક આવો લાગી રહ્યો છે.
અહીંયા અમુક ભક્તો સ્નાન કરતા આપ જોઈ રહ્યા છો. આ છે માં mahisagar માતાજીનું મંદિર.
માં મહીમાતા અને સાગરદેવ.
અને સામે જે જોઈ રહ્યા છો શ્રી મહીસાગર લગ્ન ચોરી સંગમ તીર્થ dharnath mahadev, કે જ્યાં શ્રી શંકર ભગવાન ખુદે બ્રાહ્મણનું વેશ લઈ સાગર અને મહી માતાજીના લગ્ન કરાવ્યા હતા, તે જ આ પાવન જગ્યા. તો ચાલો આપણે ત્યાં જઈ દર્શન કરીએ. જય શ્રી મા mahisagar. mahisagar નદીની વચ્ચે આ લગ્ન ચોરી સ્થળ આપ અત્યારે જોઈ રહ્યા છો.
અને આ છે શ્રી mahisagar લગ્ન ચોરી સંગમ તીર્થ અને અહીંયા જ dharnath mahadev જીનું શિવલિંગ પણ આવેલું છે. તો ચાલો આપણે દર્શન કરીએ.
શ્રી dharnath mahadev.
શિવાય નમઃ.
નદીમાં તમને એવી ઘણી બધી માછલીઓ દેખાઈ રહી છે.
આ જગ્યાને ખૂબ જ પાવન અને પવિત્ર માનવામાં આવે છે. ભક્તો અહીં સ્નાન કરી ધન્ય થતા હોય છે. અને આ છે શ્રી mahisagar માતાજી. જય મા mahisagar માતાજી. આ ક્ષેત્રમાં શ્રાદ્ધ કરવાથી પિતૃ શાંતિ થાય છે અને દાન કરવાથી ઘણું પુણ્ય ફળ પ્રાપ્ત થતું હોય છે. આપને જો આ વિડીયો અને માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરી અન્ય સુધી શેર કરજો. તેમજ મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. આવનારા વિડીયો સાથે આપણે મળતા રહીશું.
હા,
અહીંયા માછલીઓને ખવડાવવાનું પુણ્ય અવશ્ય લેજો.
ભૂક્કા કરીને નાખજો.
ચાલો ચાલો, સરસ મજાનો બેસ્ટમાં બેસ્ટ પાપડીનો લોટ, ઠંડા પાણીના બોટલ, લીંબુ શરબત, મસાલાવાળી કેરી અને ટેસ્ટમાં બેસ્ટ સ્પેશિયલ ચણાદાળ અને ચણા ચોર મળશે. ચાલો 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 ચાલો, સરસ મજાનો બેસ્ટમાં બેસ્ટ પાપડીનો લોટ, ઠંડા પાણીના બોટલ, લીંબુ શરબત, મસાલાવાળી.
આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો? આજના વિડીયોમાં આજે આટલું જ. નવા અન્ય વિડીયો સાથે ફરી આપણી ચેનલ પર મળીશું. ત્યાં સુધી સૌને mahisagar માતાજીની જય.
સામે મોર અમને રસ્તામાં દેખાયો.